ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. જેની મિત્રો તમારે રાહ હતી એ તમારા LRD ના કોલ લેટર ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના કોલ લેટર જાહેર થઈ ચૂક્યા છે અને એ હવે તમારે જોઈ લેવાના છે. ઘણા બધા વિદ્યાર્થીઓને હજી ખ્યાલ નહીં હોય કઈ રીતે ડાઉનલોડ કરવા અને ક્યાંથી ડાઉનલોડ કરવા. ધ્યાન આપો, સૌથી પહેલા તમારે ક્યાં જવાનું છે? હું મારા મોબાઈલની અંદર જાઉં છું. તમારે જવાનું છે તમારા મોબાઈલની અંદર ગૂગલની અંદર અથવા તો ક્રોમની અંદર ઓજસ. શું લખવાનું છે? આવી રીતે ઓજસ લખશો. ઓજસ લખીને ક્લિક કરશો એટલે ઓજસની વેબસાઇટ આવશે. ઓજસની આવી રીતે વેબસાઇટ આવે, એની અંદર જુઓ તમે તો કોલ લેટર એવું લખેલું છે. કોલ લેટર ની અંદર ક્લિક કરશો, એની અંદર એક જે છે ઈ પ્રિલિમ એક્ઝામ કોલ લેટર છે અને સેકન્ડરી એક્ઝામ કોલ લેટર છે, મેન્સ એક્ઝામ બંને ભેગું, બરાબર? તો એની અંદર સેકન્ડરી જે છે એની અંદર ક્લિક કરવાની છે. નીચે સેકન્ડરી ની અંદર તમે ક્લિક કરશો એટલે સૌથી પહેલા સિલેક્ટ જોબ એની અંદર જઈશો એટલે જુઓ આ રીતે તમારે લખેલું આવશે. શું લખેલું આવશે એની અંદર? સિલેક્ટ જોબ જે છે એની અંદર જઈને સિલેક્ટ જોબ કરી લેવાની છે. આપણે તો ભાઈ શેમાં છીએ? તો કે આપણે તો ભાઈ લોકરક્ષકમાં છીએ. GPRB 2023-24/1 લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી 2025 એવું આવશે, જોઈ લો. એની અંદર ક્લિક કરવાની છે. પછી તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો છે, તમારી જન્મ તારીખ જુઓ એમાં જન્મ તારીખ જે છે ઈ, અને પછી નીચે તમારે તમારો કેપ્ચા કોડ નાખી દેવાનો છે. કેપ્ચા કોડ તમારો નાખશો એટલે આવો સરસ મજાનો તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે, બરાબર? હવે એની અંદર આ કોલ લેટર ની અંદર મિત્રો તમે જુઓ તો તમારો રજીસ્ટ્રેશન નંબર લખેલો છે, નામ આવશે, જન્મ તારીખ જુઓ અહીંયા ડાબી સાઈડ, પછી તમારી કેટેગરી જે હોય ઈ, જેન્ડર લખેલું આવશે અને તમારું સરનામું ઈ તમારું સરનામું છે. હવે દસ્તાવેજ ચકાસણીનો બેઠક ક્રમાંક કે જે તમારે લખવાનો આવશે, ફોર્મ તમે ભરશો એની અંદર, બરાબર? પછી છે દસ્તાવેજ ચકાસણીનું સ્થળ. જો ત્યાં તમને બધાને સ્થળ લખેલું છે. જો આ ભાઈને છે પોલીસ કોમ્યુનિટી હોલ, પોલીસ મુખ્ય મથક, શાહીબાગ, અમદાવાદ. આપણે 5 સ્થળ તમને સવારે જ બતાવ્યા હતા. એ 5 સ્થળ ઉપર તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે, બરાબર? જો આ ભાઈને ક્યારે જવાનું છે, જમણી સાઈડ તમે જુઓ તો ત્યાં તમારો ફોટો આવી જશે, તમારી જન્મ તારીખ એની ઉપર, નીચે સહી અને ઉપર જમણી બાજુ તમારો કન્ફર્મેશન નંબર આવશે.
અને નીચે જુઓ તો જુઓ, દસ્તાવેજ જે છે એની તારીખ તમને આપેલી છે. અહીંયા આપેલી છે 26 સપ્ટેમ્બર 2025. તારીખ અને સમય બંને એની અંદર લખેલું હશે કે તમારે ક્યારે જવાનું છે. અને પછી પાછો નીચે તમારો કન્ફર્મેશન અને પછી ઉમેદવાર માટેની સૂચનાઓ છે. આ સૂચનાઓ મિત્રો તમે તમારી જાતે વાંચી લેજો. કાંઈ પણ અટકાવ કોમેન્ટ કરજો અથવા તો આપણો હેલ્પલાઇન નંબર તમને બધાને ખ્યાલ છે 9737911890, એમના પર તમે વોટ્સઅપ મેસેજ કરજો એટલે તમને ચોક્કસથી જવાબ મળશે. બરાબર? તો આ સૂચનાઓ જે છે એ ઘણી બધી તમને સૂચનાઓ આપેલી છે. જુઓ, સૂચના તમને આપેલી છે. સૂચનાઓ 16 જેટલી સૂચનાઓ આપેલી છે. આ તમામે તમામ 16 સૂચના તમે વ્યવસ્થિત વાંચી લેજો. એમાં તમારે ફોલો શું કરવાનું, ફોલો નથી કરવાનું, વહેલું મોડું, આ તે બધું એની અંદર લખેલું છે. હેલ્પલાઇન નંબર પણ લખેલો છે, જોઈ લો. બરાબર? એટલે આ સૂચના એકવાર અવશ્ય વાંચી લેજો, ભૂલશો નહીં. અને ત્યારબાદ જો છેલ્લે આપ્યું છે તમારે પસંદગીનો ક્રમ. આ પસંદગીનો ક્રમ તમારે ફોર્મની અંદર આવતો તો આ વખતે કોલ લેટરની અંદર આવ્યો છે. તો આ પસંદગીનો ક્રમ જે છે એ કદાચ ત્યાં એ લોકો લઈ લેશે આ ફોર્મ. બરાબર? તો એની અંદર તમે જુઓ તો એની અંદર પણ તમારું બધું આવી જ ગયેલું છે. એમાં તમારો કન્ફર્મેશન નંબર, દસ્તાવેજ ચકાસણી નંબર, એટલે એ લોકો આગળ બધું રહેશે. એમાં સૌથી પહેલો નંબર જુઓ તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે SRPF ત્રીજો નંબર, અને ચોથો નંબર છે જેલ સિપાઈ. આમાં તમારે ક્રમ તમારો દર્શાવવાનો છે. તમે ક્રમ જે દર્શાવો, માનો કે પહેલા તમે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ લખ્યું તો એ તમારે આવી જાય ફાઇનલ નહીં, બરાબર? પણ એક પાકું કે હવે કાંઈ જે કટઓફ બહાર પડશે 12,000 માં જેના નામ આવશે એને આમાંથી એક નોકરી મળી જશે, એ પાકું છે. બરાબર? જેના 12,000 ની અંદર નામ આવી જશે એમને આમાંથી એક નોકરી મળી જશે. પછી તમારી પસંદગીનો ક્રમ પ્રમાણે તમને નોકરી મળે કે તમારે જવું છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં અને SRP ની પણ મળી શકે એવું બને. બરાબર? તો એ તમારે ક્રમ 1 2 3 4 છે એની અંદર લખવાનું છે. જે કઈ તમને પહેલું તો કે બિન હથિયારી કોન્સ્ટેબલ, બિન હથિયારી, પછી હથિયારી કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે જે SRPF છે એ, બરાબર? SRPF માત્ર ફક્ત ને ફક્ત પુરુષ ઉમેદવારો માટે આવશે. નોટિફિકેશનમાં પણ તમે જોયું હશે SRPF ની અંદર બહેનો છે નહીં, માત્ર ને માત્ર ભાઈઓ જ જે છે અને જેલ સિપાહીની જે છે એમાં ત્રણે પાસા આવશે, બરાબર? એટલે કે ત્રણ કેટેગરી, સોરી, ત્રણ ક્રમાંક બેનો એ દેવાનો, બરાબર? SRPF નો બેનો એ દેવાનો નહીં, ભાઈઓ એ ચારે ચાર જે છે ઈ પસંદગીનો ક્રમ દેવાનો છે, બરાબર? તો આ રીતે પસંદગીનો ક્રમ છે અને પછી નીચે આપનો વિશ્વાસુ, ત્યાં આપણી સહી કરવાની રહેશે, બરાબર? તો આ રીતે કંઈક તમારું કોલ લેટર જે છે એ આવેલા છે મિત્રો. તમામ વિદ્યાર્થી મિત્રો, હજી કહું છું, તમારે કોલ લેટર નીકળ્યો છે, તમારે ઓછા માર્ક છે, કાંઈ વિચારોમાં, તમારે ડોક્યુમેન્ટ કંઈક ઘટે છે, ડોક્યુમેન્ટ કંઈક ખૂટે છે, ઓછા ડોક્યુમેન્ટ છે, કાંઈ વિચારોમાં, અત્યારે ભરતી બોર્ડે પહોંચી જાજો. ડીવી ખાલી કરાવેલો છે ને તોય કોકને આમ આમ છાતી ઠોકીને કહેવા થશે મેં ડીવી કરાવેલું છે, હું ગઈ ભરતીમાં ડીવીમાં મારું નામ હતું અને હું એમાં પાસ હતો, બરાબર? ભલે નામ ના આવે, તમારા ડોક્યુમેન્ટ ઓછા હોય, ફરી તમને સમય આપશે, પણ એકવાર તમે ત્યાં પહોંચી તો જાજો જ, ડીવી કરાવી લેજો. ડીવી કરાવતા કોઈ વિદ્યાર્થીઓ ભૂલતા નહીં. અને એક તમને મને બધા વિદ્યાર્થીની એક ફરજ સમજાવવી જોઈએ કે ઓપીટી ઓયુટી ની ઝુંબેશ ચાલી રહી છે સરસ મજાની, તો ઓપીટી ઓયુટી માટે ખાસ તમામ વિદ્યાર્થી જે પાસ થયેલા છે કે નથી પાસ થયેલા, તમામના ભાઈઓ બહેનો છે, ભલે તમારો વારો નથી આવ્યો, આવતા વખતે વારો આવી જશે, તો તમામ વિદ્યાર્થીઓ જે પાસ થયેલા છે, હાલની અંદર ડીવી ની અંદર નામ આવેલું છે, સારા માર્ક છે અને કોઈ અન્ય જોબ સારી કરે છે, તો એવા વિદ્યાર્થીઓ ડીવી નહીં કરાવે અથવા તો ઓપીટી ઓયુટી નો ઓપ્શન હોય તો ઓપીટી ઓયુટી કરશે, જેથી કરીને તમારા નાના ભાઈઓ બહેનોને વારો આવી જાય. અને દરેક વિદ્યાર્થીઓ આવી રીતે જે કઈ તમને ઓળખતા હોય, તમે ઓળખતા હોવ અથવા તો તમને ઓળખતા હોય એવા વિદ્યાર્થીઓને રિક્વેસ્ટ કરવાની છે કે તમે રહેવા દેજો. મારી ગણતરી છે કે મારી અંદાજ મુજબ 1500 થી 2000 જેટલા વિદ્યાર્થીઓ પોલીસ કોન્સ્ટેબલમાં નીકળશે કે જે ઓલરેડી બીજી નોકરી સારી કરે છે અને આની અંદર નથી આવવા માંગતા, નહીં આવે આપણે સમજાવીએ તો વિચાર કરો 1500 2000 વધારે વિદ્યાર્થીઓને નોકરી મળે તો હવે એ 1500 2000 વિદ્યાર્થીઓના આશીર્વાદ તો ખાલી જુઓ, બરાબર? એટલે આટલા વિદ્યાર્થીઓને મારી ગણતરી ઓપીટી ઓયુટી થવું જ જોઈએ અથવા તો તમારે ડીવી કરાવવા જવાનું નથી. આપણે સમજાવવાનું ચાલુ છે આપણી યુટ્યુબ ચેનલ દ્વારા. વિદ્યાર્થીઓ જે આપણા સારા, મને ખ્યાલ છે કે જે બીજે જોબ કરે છે અને આની અંદર સારા માર્ક છે કોન્સ્ટેબલમાં, એને આપણે સમજાવીએ જ છીએ. તમે પણ તમારી રીતે સમજાવજો, જો સમજી જાય તો તમારો જ પાછળ વારો આવવાનો છે. તો 1500 થી 2000 વધારે વિદ્યાર્થીઓને નોકરી મળે, બરાબર, તો એ ખૂબ સારી બાબત કહેવાય. બસ મિત્રો, વધારે કંઈ કહેવું નથી, અહીં સુધી રાખીએ છીએ. હવે આવા જ આગલા લેક્ચર સાથે મળીશું.